જય શ્રી કૃષ્ણ મિત્રો. અપરા એકાદશી પર ભૂલથી પણ નહીં કરતા આ કામ, નહીં તો પાણીની જેમ વહીને ચાલ્યા જશે પૈસા. જી હા મિત્રો, અપરા એકાદશીના દિવસે આવી નાની નાની ભૂલો કરવાથી ઘરમાંથી સુખ અને જતી રહે છે, સાથે જ તમે ગરીબીમાં ધકેલાઈ જશો અને માતા લક્ષ્મી તમારું ઘર છોડીને ચાલ્યા જશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીને ખૂબ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. સાથે જ આ દિવસ શ્રી હરિ વિષ્ણુ તથા મા લક્ષ્મીને સમર્પિત હોય છે, એટલે જ મહિનામાં બે વાર આવતી એકાદશીના દિવસે વ્રત રાખવામાં આવે છે, જેનાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. મિત્રો, આ વિડીયોમાં અમે એકાદશીને લગતી તમામ માહિતી લઈને આવ્યા છીએ. જો તમે પણ તેના વિશે જાણવાની ઈચ્છા રાખતા હોવ તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, આ વિડીયોમાં તમને તમામ માહિતી મળવાની છે. આ વિડીયો જોયા પછી તમને બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે, તેથી વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી. તો ચાલો, તમારો વધુ સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમને જણાવીએ કે 12 મહિનામાં 24 એકાદશી આવતી હોય છે અને દરેકના નામ પણ અલગ અલગ હોય છે. જી હા મિત્રો, તેમના મહત્વ જાણતા પહેલા એકાદશી વિશે સામાન્ય જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે, જેમ કે કયા મહિનામાં કઈ એકાદશી આવે છે, તેનું મહત્વ શું છે. તો મિત્રો, આ બધી માહિતી માટે આપણે અલગ વિડીયો બનાવીશું. આજે આપણે વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અપરા એકાદશી વિશે જાણીશું, સાથે જ તેનું મહત્વ અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો વિશે જાણીશું. તે સાથે મિત્રો, આ દિવસે વ્રત કરવાથી શું થાય છે તે પણ જણાવીશું. તો મિત્રો, વૈશાખ માસમાં આવતી અપરા એકાદશીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. આ દિવસે અપરા એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે રાખવાથી વ્યક્તિને અપાર ધનની પ્રાપ્તિ થાય છે, સાથે સાથે વ્યક્તિને દરેક કાર્યમાં અપાર સફળતા મળે છે અને જીવનમાં માનસિક તણાવ, આરોગ્ય સંબંધિત, આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. સાથે જ મિત્રો, આ દિવસે ભગવાન શ્રી હરિ તથા માતા લક્ષ્મીની કૃપા મેળવવા તથા તેમને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાય કરે છે અને વિવિધ વસ્તુનું દાન કરે છે. પરંતુ મિત્રો, આપ સૌને અહીં જણાવી દઈએ કે આપણા ધર્મ ગ્રંથોમાં કેટલાક એવા કર્યો છે જે અપરા એકાદશીના દિવસે કરવા વર્જિત માનવામાં આવ્યા છે, જે આપણે ભૂલથી પણ ન કરવા જોઈએ, કેમ કે આવું કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે ભૂલથી પણ અપરા એકાદશી પર આ કાર્યો કરો છો અથવા આ વસ્તુઓનું દાન કરો છો અથવા ખરીદો છો તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે, જેના લીધે તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી વંચિત રહી શકો છો.
જેના લીધે મિત્રો તમને જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ મળી શકે છે. સાથે જ તમારા ઘરમાંથી સુખ સમૃદ્ધિ ચાલી જશે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેના કારણે ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિમાં વિઘ્ન ઊભું થશે. ઉપરાંત તમારા બનતા કામોમાં અવરોધો આવશે અને તમને દરેક કાર્યમાં અસફળતા પ્રાપ્ત થશે. મિત્રો, અમુક ભૂલોના કારણે તમારા સંબંધોમાં પણ કડવાશ આવી શકે છે, જેના કારણે તમારા સંબંધો બગડી શકે છે. તેથી આ વિડિયો દ્વારા હું આપને જણાવીશ કે આ વર્ષ 2025માં અપરા એકાદશી ક્યારે ઉજવવામાં આવશે, અપરા એકાદશીની પૂજા વિધિ શું છે, ઉપરાંત અપરા એકાદશી પર કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ અને કઈ વસ્તુઓનું દાન અને કઈ વસ્તુ અપરા એકાદશી પર બિલકુલ પણ ન ખરીદવી જોઈએ. આ વિડીયોમાં તમને અપરા એકાદશી વિશે સંપૂર્ણ માહિતી મળશે, માટે વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો ચાલો મિત્રો, સૌથી પહેલા તમને જણાવીએ કે વર્ષ 2025માં અપરા એકાદશી ક્યારે છે અને વ્રત તથા પારણનો શુભ સમય શું છે. તો ભક્તો, આ વર્ષે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 22 મેની રાતે 1:12 વાગ્યે શરૂ થઈ રહી છે અને આ તિથિનું સમાપન 23 મેની રાતે 10:29 વાગ્યે થશે. આવામાં ઉદય તિથિ પ્રમાણે આ વર્ષે 23 મે શુક્રવારે અપરા એકાદશીનું વ્રત કરવામાં આવશે. સાથે સાથે 23 મેના દિવસે અપરા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. તો આ પ્રમાણે બીજા દિવસે 24 મે શનિવારે અપરા એકાદશી વ્રતના પારણા કરવામાં આવશે. અહીં મિત્રો તમને જણાવી દઈએ કે એકાદશીના વ્રતનો પારણનો શુભ સમય સવારના 6:01થી લઈને સવારના 8:39 વચ્ચે રહેશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે હવે આપ સૌ જાણી જ ગયા હશે કે આ વર્ષે 2025માં અપરા એકાદશી ક્યારે કરવામાં આવશે. હવે આવો જાણીએ અપરા એકાદશીની પૂજા વિધિ વિશે. તો મિત્રો, અપરા એકાદશીના દિવસે સવારમાં બ્રહ્મ મુહૂર્તે વહેલા ઉઠીને સ્નાનાદિ કરી અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરી સૂર્યદેવને જળ અર્પિત કરો અને વ્રતનો સંકલ્પ લો. સાથે જ મિત્રો, અપરા એકાદશીનું વ્રત રાખો તે પહેલા તમારે ખાસ ધ્યાન રાખવું કે આગળના દિવસે તમે સાત્વિક ભોજન લો અને સંયમ રાખો. તો મિત્રો, સ્નાનાદિથી પરવારીને પછી પૂજા સ્થાનને સ્વચ્છ કરો અને એક લાકડાની બાજોટ પર પીળા રંગનું કપડું પાથરી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરો.
ત્યારબાદ સૌ પ્રથમ ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીને પંચામૃત અને શુદ્ધ પાણીથી અભિષેક કરો અને તેમને શુદ્ધ અને સ્વચ્છ ફૂલો શ્રદ્ધા ભાવથી અર્પિત કરો. સાથે જ ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીને ભોગ અર્પિત કરો અને ekadashi vrat કથાનો પાઠ કરો. પછી અંતમાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરતી કરો અને બધાને પ્રસાદ વહેંચો. તો મિત્રો, આ હતી અપરા એકાદશીની પૂજા વિધિ. હવે મિત્રો, ચાલો જાણીએ કે અપરા એકાદશી પર કયા કાર્ય, કઈ વસ્તુઓનું દાન અને કઈ વસ્તુઓની ખરીદી ભૂલથી પણ ના કરવી જોઈએ, જેના કારણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મી નારાજ થાય છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો કે કયા કયા કાર્યો આ દિવસે તમારે નથી કરવાના. તો મિત્રો, નંબર 1, અન્ન અને તામસિક ભોજન. જી હા મિત્રો, અપરા એકાદશીના દિવસે અન્ન, ખાસ કરીને ભાત અને ઘઉંથી બનેલા ખોરાકનું સેવન કરવું વર્જિત માનવામાં આવે છે, કેમ કે શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે અન્નમાં વિશિષ્ટ પ્રકારની રાજસિક ઉર્જા સક્રિય થઈ જાય છે, જે મન અને શરીરને આળસુ બનાવી દે છે. ઉપરાંત ભક્તો, તમને બધાને જણાવી દઈએ કે અપરા એકાદશી પર લસણ, ડુંગળી, માંસ, માછલી, દારૂ જેવી તામસિક વસ્તુઓનું સેવન બિલકુલ પણ ન કરવું જોઈએ, કેમ કે તેને અશુભ માનવામાં આવે છે. જી હા મિત્રો, લસણ અને ડુંગળીની ઉત્પત્તિ રાહુકેતુથી થઈ હતી, જેના કારણે તેને અશુભ માનવામાં આવે છે. જો તમે ભૂલથી પણ અપરા એકાદશી પર આ વસ્તુઓનું સેવન કરો છો તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે, જેના કારણે તમારે જીવનમાં મુશ્કેલીઓ, માનસિક તણાવ, આરોગ્ય સંબંધિત જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આ દિવસે સાત્વિકતા અને પવિત્રતાનું પાલન કરો અને ફળાહાર, દૂધ અને સૂકા મેવો વગેરેનું સેવન કરો, ત્યારે જ તમને શુભ પરિણામો મળશે. મિત્રો, હવે આવે છે નંબર 2, ઝાડુ કે ભોજન બનાવવાનું વાસણ. પ્રિય ભક્તજનો, અપરા એકાદશી પર ઝાડુ, છરી કે ભોજન બનાવવાનું વાસણ વગેરેની ખરીદી કરવી અતિશય વર્જિત માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છરીને શનિ સાથે સંબંધિત માનવામાં આવે છે. તેમાં જો તમે અપરા એકાદશી પર છરી, સોય કે અન્ય ધારદાર વસ્તુઓ ખરીદો છો તો તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થતી નથી. સાથે જ મિત્રો, તમને આ દિવસે આવા વર્જિત કાર્ય કરવાથી પૂજા પાઠ અને વ્રત કરવાનું ફળ મળતું નથી, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામોની જગ્યા પર અશુભ પરિણામો જોવા મળે છે. સાથે જ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે, જેના કારણે તમારા ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વિઘ્ન ઊભું થઈ શકે છે અને તમારા સંબંધો પણ બગડી શકે છે.
તેથી તમારે આ વાતોનું વિશેષ રીતે ધ્યાન રાખવું જોઈએ. નંબર 3, ક્રોધ, જૂઠું બોલવું અને વાદ વિવાદ. જી હા મિત્રો, અપરા એકાદશી વ્રતમાં બાહ્ય વર્તન સાથે સાથે આંતરિક ભાવનાઓની પણ શુદ્ધતા ઘણી મહત્વની ગણવામાં આવી છે. તેવામાં જો કોઈ વ્યક્તિ આ પવિત્ર દિવસે જૂઠું બોલે છે, કોઈ સાથે ઝઘડો કરે છે, ખાસ કરીને ઘર પરિવારના સભ્યો સાથે, અથવા પોતાના ક્રોધ પર નિયંત્રણ રાખતો નથી, તો તેનું વ્રત અધૂરું માનવામાં આવે છે અને તેને ભગવાન વિષ્ણુના ક્રોધનો સામનો કરવો પડે છે. સાથે જ મિત્રો, આપણા ધર્મગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે ક્રોધથી મનની એકાગ્રતા ભંગ થાય છે અને ઈશ્વરનું સ્મરણ કરવું મુશ્કેલ બની જાય છે. તેથી મનને શાંત, સહનશીલ અને મધુર વર્તનવાળું રાખવું જોઈએ. ખાસ કરીને ઘર પરિવારમાં પરસ્પર પ્રેમ જાળવવો જોઈએ, કારણ કે જ્યારે સુધી તમારા ઘરમાં પ્રેમભર્યું વાતાવરણ નહીં હોય ત્યાં સુધી તમારા ઘર પર શ્રી હરિની કૃપા ક્યારેય નહીં થાય. નંબર 4, વાળ અને નખ. જી હા પ્રિય ભક્તો, અપરા એકાદશી જેવા પવિત્ર દિવસે વાળ, દાઢી કે નખ કાપવા ન જોઈએ, કારણ કે આ દિવસે વાળ, દાઢી કે નખ કાપવાનું ધર્મશાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે. સાથે જ આ કામ ભૌતિકતા અને સાંસારિક મોહનું પ્રતીક છે. જ્યારે અપરા એકાદશીનો શુભ દિવસ આત્મશુદ્ધિ અને સાધના માટે સમર્પિત હોય છે, એવા સંજોગોમાં આ દિવસે વ્યક્તિએ વધુમાં વધુ સમય શ્રદ્ધાપૂર્વક સાચા દિલથી જપ, ધ્યાન, પૂજા અને ધર્મના કામોમાં લગાવવો જોઈએ. આવું કરવાથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમારા અટવાયેલા કામો વિઘ્ન વગર પૂર્ણ થશે અને જીવનમાં દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. સાથે જ મિત્રો, જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. નંબર 5, લોખંડની વસ્તુઓ. જી હા મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર અપરા એકાદશીના શુભ દિવસે લોખંડ અને તેનાથી બનેલી વસ્તુઓ જેમ કે છરી, કાતર, તલવાર જેવા સાધનોની ખરીદી ન કરવી જોઈએ, કારણ કે લોખંડને અશુદ્ધ તત્વ માનવામાં આવે છે, જે રાહુ અને શનિ ગ્રહ સાથે જોડાયેલું હોય છે. આવા સંજોગોમાં એકાદશી, ખાસ કરીને અપરા એકાદશીનો દિવસ ઈશ્વર ભક્તિ અને આધ્યાત્મિક સાધનાનો દિવસ હોય છે. એવા દિવસમાં ભારે તામસિક અને નકારાત્મક ઉર્જાવાળી ધાતુની ખરીદી વ્રતની શુદ્ધતાને અસર કરે છે, જેના કારણે તમને પૂજા પાઠ અને વ્રત કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી. આવું કરવાથી વ્રતનું પુણ્ય ઓછું થઈ શકે છે અને જીવનમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે, જેના કારણે તમારા બનેલા કાર્યો પણ બગડી શકે છે અને તમારા ભાગ્ય પર પણ ઘણી અસર પડી શકે છે. નંબર 6, મોડા સુધી ન સૂવું. જી હા ભક્તો, અપરા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તે ઉઠી સ્નાન, ધ્યાન અને પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે બ્રહ્મ મુહૂર્તને સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે.
આવા સંજોગોમાં જે વ્યક્તિ અપરા એકાદશીના પવિત્ર દિવસે મોડા સુધી સૂઈ રહે છે, તે પોતાને મળતી દિવ્ય ઉર્જાને ગુમાવી દે છે, જેના કારણે તે વ્યક્તિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહી શકે છે અને તેની આર્થિક સ્થિતિ પણ નબળી પડી શકે છે, જેના કારણે તેને જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને ઘરની સુખ સમૃદ્ધિનો પણ નાશ થાય છે. તેથી આ દિવસે તમારે આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. નંબર 7, ચામડાની વસ્તુઓ. પ્રિય મિત્રો, અપરા એકાદશીના દિવસે ચામડાથી બનેલી વસ્તુઓ જેમ કે પર્સ, બેલ્ટ, બૂટ વગેરેની ખરીદીને વર્જિત માનવામાં આવે છે, કારણ કે ચામડું મૃત પશુની ચામડીમાંથી બનાવવામાં આવે છે. એવા સંજોગોમાં આ વસ્તુ અહિંસા અને શુદ્ધતાના સિદ્ધાંતોના વિરુદ્ધ છે. મિત્રો, અપરા એકાદશીનો દિવસ આત્મશુદ્ધિ અને સત્વગુણની વૃદ્ધિનો સમય હોય છે, જ્યાં હિંસાત્મક અથવા અશુદ્ધ વસ્તુઓનો ઉપયોગ વર્જિત હોય છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે ચામડાથી બનેલી વસ્તુઓ ખરીદે છે કે પહેરે છે, તો તેની સાધનામાં વિઘ્ન આવી શકે છે. તેથી અપરા એકાદશી પર ચામડાથી બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને જેટલું બને તેટલું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરવું જોઈએ અને મંત્રોનો જાપ કરવો જોઈએ. નંબર 8, તામસિક વસ્તુઓ. જી હા મિત્રો, અપરા એકાદશી વ્રતનો મૂળ હેતુ તામસિક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ અને સાત્વિક જીવનશૈલી અપનાવવાનો હોય છે. એવા સંજોગોમાં આ દિવસે માંસ, માછલી, મદિરા, સિગારેટ, તમાકુ જેવી કોઈ પણ તામસિક કે ઝેરી વસ્તુની ખરીદી ન કરવી જોઈએ કે તેનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ શરીર અને મન બંનેને અશુદ્ધ કરે છે અને વ્યક્તિને ભક્તિથી દૂર લઈ જાય છે. ઉપરાંત મિત્રો, ધાર્મિક શાસ્ત્રોમાં આ વસ્તુને એકાદશી વ્રતનું સૌથી મોટું વિઘ્ન માનવામાં આવ્યું છે. મિત્રો, જે પણ વ્યક્તિ એકાદશી કરીને આ તામસિક વસ્તુઓનું સેવન અથવા તો ખરીદી કરે છે, તે પુણ્યના બદલે પાપનો ભાગીદાર બને છે, જેના કારણે તેનું ભાગ્ય નબળું પડી જાય છે અને તેને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે તેનું જીવન સદ્ભાગ્યના બદલે દુર્ભાગ્યમાં પરિવર્તિત થઈ શકે છે. નંબર 9, તૂટેલી ફૂટેલી કે અપવિત્ર વસ્તુઓ. જી હા મિત્રો, ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવાયું છે કે કોઈને આપેલું દાન પવિત્ર, શુદ્ધ અને સંપૂર્ણ હોવું જોઈએ. એવામાં અપરા એકાદશી જેવા પુણ્યદાયી દિવસે જો કોઈ વ્યક્તિ કોઈને તૂટેલું વાસણ, ફાટેલું કપડું, ગંદુ વસ્ત્ર, જૂની તૂટેલી વસ્તુઓ કે એવી કોઈ વસ્તુ દાન આપે છે જે પોતે ઉપયોગ કરવા યોગ્ય નથી, તો એવું દાન પુણ્ય નહીં ગણાય, પરંતુ તે અપમાન ગણાય છે. ઉપરાંત ભગવાન વિષ્ણુને અર્પણ કરેલી વસ્તુ પણ જો અપવિત્ર હોય તો તે સ્વીકાર્ય નથી હોતું, કારણ કે દાનનો હેતુ કોઈ જરૂરતમંદની સહાયતા અને આત્મિક ઉન્નતિ હોય છે.
તેથી આ દિવસે જે પણ વસ્તુ દાનમાં આપવામાં આવે તે સંપૂર્ણ શ્રદ્ધા, પ્રેમ અને પવિત્રતાથી આપવું જોઈએ. ઉપરાંત મિત્રો, અહીં તમારે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે જે પણ વસ્તુ દાન કરી રહ્યા છો તે ફાટેલી, જૂની કે અશુદ્ધ ન હોય જોઈએ, નહીં તો તમે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી વંચિત રહી શકો છો. નંબર 10, મીઠું. પ્રિય મિત્રો, અપરા એકાદશી જેવા પવિત્ર વ્રતના દિવસે મીઠું, ધારદાર વસ્તુઓ જેમ કે છરી, કાતર, તલવાર વગેરેનું દાન કરવું અશુભ માનવામાં આવે છે. અહીં તમને જણાવીએ કે મીઠાને શાસ્ત્રોમાં તામસિક પ્રવૃત્તિનું પ્રતીક માનવામાં આવે છે, જે ક્રોધ, અસંયમ અને વિકારોને વધારતું હોય છે. જ્યારે ધારદાર વસ્તુઓ સંબંધોમાં કડવાશ લાવી શકે છે, તેનું દાન ઘરમાં કલેશ, માનસિક બેચેની અને આરોગ્ય હાનિનું કારણ બને છે અને આથી સાધકની આર્થિક સ્થિતિ પણ નબળી બને છે. એવા સંજોગોમાં આ દિવસે સાત્વિક વસ્તુઓ જેમ કે અન્ન, વસ્ત્ર, ફળ, જળ, દીવો, ધર્મગ્રંથોનું દાન કરવું વિશેષ પુણ્યદાયી હોય છે. આવું કરવાથી સાધકના જીવનમાં અન્ન અને ધનની ભરપૂરતા થાય છે, સાથે જ તેમના જીવનમાં સુખ, સંપત્તિ, ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને ભાગ્ય પણ મજબૂત બને છે, જેના કારણે દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે જાણીએ નંબર 11, બૂટ ચપ્પલ. પ્રિય મિત્રો, અપરા એકાદશી પર કોઈને જૂના ઘસાયેલા બૂટ, ચપ્પલ કે ચામડાની વસ્તુઓ દાનમાં આપવી વર્જિત હોય છે, કારણ કે બૂટ ચપ્પલ અપવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે પગમાં પહેરીને ધરતીની અશુદ્ધતાને સ્પર્શે છે. તેમજ ચામડું હિંસા સાથે જોડાયેલું હોય છે, કારણ કે તે મૃત પશુઓની ખાળમાંથી પ્રાપ્ત થાય છે. સાથે જ અપરા એકાદશી જેવા દિવ્ય દિવસે એવી અપવિત્ર કે હિંસક સામગ્રીનું દાન માત્ર પુણ્યને ઓછું જ નથી કરતું, પરંતુ પાપનું કારણ પણ બની શકે છે. એવા સંજોગોમાં તમારે અપરા એકાદશી પર ભૂલથી પણ ફાટેલા જૂના બૂટ, ચપ્પલ કે ચામડાની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. સાથે જ મિત્રો, તમને બધાને જણાવી દઈએ કે ઝાડુને વાસ્તુ અને ધર્મ બંનેમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે, પણ એ સ્વચ્છતા અને અશુદ્ધિ સાથે જોડાયેલી વસ્તુ હોવાને કારણે અપરા એકાદશીના દિવસે દાન માટે યોગ્ય માનવામાં આવતી નથી. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઝાડુ, પોતું અને ગંદા સફાઈના કપડાં જેવા વસ્ત્રોનું દાન કરવાથી દરિદ્રતા, ઘરક્લેશ અને આર્થિક હાનિ થઈ શકે છે, જેના કારણે જીવનમાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સાથે જ સંબંધોમાં પણ વિઘ્ન ઊભું થઈ શકે છે. તેથી ભૂલથી પણ તે કામ ના કરવું જોઈએ. તો મિત્રો, આ હતી આજની તમામ માહિતી. જો તમે પણ નિયમો પ્રમાણે વ્રત કરશો તો તમને સફળ થવામાં કોઈ નહીં રોકી શકે.
જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી તમને અમારી આવનારી દરેક નવી વિડીયોનો નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. તો આજ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ એક નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી તમને સૌને જય મા લક્ષ્મી. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.